ભગવાનને વૈદ્યનાથ પણ કહે છે. વૈદ્ય એટલે કે જે ચિકિત્સા કરે. શાસ્ત્ર કહે છે કે આ જગતના બધા જ જીવને ભવરોગ થયો છે. આ ભવરોગની ચિકિત્સા કરનાર જો કોઈ દેવ હોય, ભવરોગને મટાડનારા કોઈ દેવ હોય, તો એ ભગવાન ભોલેનાથ છે. શિવની સાધના કર્યા વગર ક્યારેય અહમ ઓગળે નહીં. શિવજીની સાધના કર્યા વગર જીવનમાં ક્યારેય વૈરાગ્ય આવે નહીં. શિવજીની ઉપાસના કર્યા વગર જીવનમાં ક્યારેય ભક્તિ આવે નહીં. આ સુંદર સૂત્ર આ શિવ કથામાંથી પ્રાપ્ત થાય છે.
ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતા.